ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા ઉમિયા. ભાઈ, આપણે આવી ગયા સ્ટોરે. આજ તો ભાઈ ફ્રાઈડે છે, તો ફ્રાઈડે એમ ડિલિવરી બિલિવરી બધું આવવાનું જ હશે. આપણે ગ્રોસરીની બધું આવે જ છે, પણ આજ તો બહુ એટલી બધી ગ્રોસરી નથી, સિગરેટો જ વધારે. તો આજ તો ફ્રાઈડે એટલે તો બધી તૈયારી કરી દઈશું ફટાફટ, કારણ કે સાંજે કદાચ થોડું બીજી રહે તો ભરેલું હોય ને તો પછી ચિંતા ના રહે, કારણ કે ચાલુ ભરવાનું ના થાય. તો આપણે ગ્રોસરીનું બધું પતાવી દઈએ. અને ભાઈ, મારો કાલનો બ્લોગ ના જોયો જોઈ લેજો, મજા આવી જશે. અને મારી ભાઈ ઇન્સ્ટાગ્રામ ચેનલ પણ છે, તો ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરવાનું ના ભૂલતા. Ravi vlog, Ravi Patel USA, Ravi Patel USA નામની ઇન્સ્ટાગ્રામ ચેનલ પણ છે. અને આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ ભાઈ આપણા વિડીયો આવું જ છે, શોર્ટ રીલ, અને યુટ્યુબમાં પણ આવે છે. તો યુટ્યુબ પર મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી, સબસ્ક્રાઈબ કરવાનું રાખજો ભાઈ, કારણ કે મારી ચેનલ બધા વોચ કર્યું પણ સબસ્ક્રાઈબ નહીં કરતા. સબસ્ક્રાઈબ કરશો તમે, મને મોટિવેશન મળશે ભાઈ. તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે ડિલિવરી પહેલાં જોઈ લઈએ કેટલી કેટલી આવી છે, શું છે, કારણ કે હું તો 11 વાગે આવીને આપણે હવારે ડિલિવરી તો 7 વાગે આવી જાય, એટલે બધું ગોઠવાય તો અડધું જોઈશે જ. હા, ઓકે. જો આટલો ટોટ તો બહુ ટોટ નહીં આવ્યો, થોડો જ છે, ગોઠવાઈ ગયેલો. આ શીખો કે નવું આવ્યું ભાઈ. આ બધું આખે આખું આ ભાઈ આપણો પ્રમોશનમાં આવે છે. આ પ્રમોશન કરેલું હોય ને તો ખબર નહીં, આ બધું મોકલ મોકલ કરે, પ્રમોશનમાં જતું નહીં કશું એ. તો આપણે ગોઠવવાનું તો બહુ એટલું બધું રહ્યું નહીં બાકી. જો બધું પસ્તી બધી આપણે ગાર્બેજ જ ખાલી કાઢવાનું બાકી મેલ્યું હોય. સિગરેટો બધી ગોઠવાઈ છે, બધું કમ્પ્લીટ કરી દીધું મારા આવ્યા પહેલાં તો. ખાલી એક બે ટોટ બાકી હતી, એ તો મેં હાલ પતાવી દીધી. તો ભાઈ હવે થોડું આઘું પાછું કરી દઈએ, ગાર્બેજ બાર્બેજ નખાઈએ, બીજું બધું કમ્પ્લીટ છે. જો ભાઈ, જે પોલ આપણી ડિલિવરી આવી ગઈ છે, ગોઠવવાનું ચાલુ છે. આ ગમ આવે લખેલું સ્પીડમેન્ટ, ગમો, કેન્ડીઓ, એ બધું આવ્યું ગ્રોસરીમાં, સિગરેટો, આ બધી આપણા જોડે ગમો. જો આપણે ટાઈમ પડી હતી અને બીજી એક્સ્ટ્રા કરી દીધી પાછળ, એટલે કે આ તો ત્રણ તો ગમે ત્યાં પતી જાય, ત્રણ જ છું. આપણે જે ને આજ મને ટ્રીક હવે જો પેપરમિન્ટ, પેપરોની, પેપરમિન્ટ, સોરી, પેપરોની લખ્યું છે, પેપરોની. ભાઈ, આ મીટ આવે જો હું બતાવું છું એવું છે.
એ જુદું થઈ ગયું ખોખું. આપણે વાંધો નહીં, બીજું ખોખું હ. આ એક ચીજ આવે અને એક સ્ટ્રીક આવે. ઓના જે રીતના ખાવાની, આપણે શેરડીનો હોઠો ખાતા હોય ને એ રીતના ખાવાની ભાઈ. શેરડીનો હોઠો જેમ ચાવતા હોય ને એમ ચાવવાની. અને આ એવું આવે. આપણે કદી ટ્રાય કર્યો નહીં ભાઈ, પણ બધા લોકો કરતા હોય એટલે આપણે જોયેલું. આપણે ટ્રાય કરવો હોય નહીં, આપણે ભાઈ વેજીટેરિયન છીએ. આ ચીજ બાજુ બે અંગાત ખાવાની. બધાને હા 3 રૂપિયા આવ્યો ડોલર, ઓકે, સમજી જજો. હા, 3 ડોલર વાળા ભાઈ. જો રેસીસની આ કેન્ડી. આ શું ભાઈ, ડિલિવરી ઓછી હતી કારણ કે ગ્રોસરી બહુ કરી નહીં, સિગરેટો જ વધારે હતી. અને આપણે બાકી છે એનર્જી ડ્રિંક. જો બધું આખું બધા કેસ ગોઠવી દીધા, કારણ કે શું, હું 11 વાગે અમારે આવ્યા પહેલાં બધા ગોઠવી દીધેલા હતા. આ એનર્જી ભાઈ, એનર્જી ડ્રિંક સ્મોલ, જેમ પેલું 5 અવર્સ એનર્જી હું બતાવું. જો આ 5 અવર્સ એનર્જી મેં જો ઓફર મારી 1 for 59 અને 2 for 6. તો બસ એના જેવું જ આવા. તો ભાઈ ઓન 8 કલાક આયરા મજૂરી કરે ને ભાઈ, 6થી 8 કલાક, એટલે બધા અલગ અલગ હોય તો એમને તાકાત જ હોતી નહીં. એટલે રોજ આ અમુક વખત લેવી જ પડે. અમુક એક કસ્ટમર બોલવાનું તો રોજ લઈ જાય. અને આપણે હવે 12-12 કલાક સુધી નોકરી કરીએ તો આપણને કોઈ અસર થતી નહીં, અને એવાને ખબર નહીં, 8 કલાક જ કર્યું તો એમને અશક્તિ થઈ જાય, એનર્જી જતી રહે. હશે ભાઈ, ખોરાક ભાઈ એના એવા છે ને, એટલે ગમે તો ભાઈ કોમ થોડું કરે ને તો હોફી જોઈએ પબ્લિક બધી હો, કારણ કે સુગર વધારે ખાઈ ને બધા, ડાયાબિટીસ તો ફૂલ હોય બધાનું. જો ભાઈ, 11:09 થઈ ગઈ. આપણે બહારનું વાતાવરણ જોઈ લઈએ, જબરજસ્ત છે ભાઈ. કાલે બતાવ્યું તું કેવું હતું સવારમાં, હું સવારે ઓપન ગયો તારા તો નો ગયો, તડકો હતો ભાઈ. અત્યારે જો સવારે વરસાદ તો હાલ હમણાં જ બંધ થયો ભાઈ. વાતાવરણ કેવું છે ખબર કે જેમ પેલું માણસ પૈસા ભરીને બદલાઈ જાય ને, વાતાવરણ એવું જ છે. પણ વાતાવરણ પૈસા ભરીને નહીં, વાતાવરણ કોઈ નક્કી હોતું નહીં. વાતાવરણ ક્યારે બદલાય છે, શું આવે છે, કશી જ ખબર નહીં. એકદમ આમ ત્રણ ચાર ત્રણ ઋતુ થઈ જાય, શિયાળો, ઉનાળો, ચોમાસું. એ 7 ડે ઊંધું પડ્યું ભાઈ. આ રહ્યું ને, ગરમ કરીને ચા જોડે ખાવાનું આવે, કોફી જોડે, ચા નહીં, કોફી જોડે. અલગ અલગ ફ્લેવરના અમારે પાંચ પ્રકાર, પાંચ ફ્લેવર હોય. આ સ્ટ્રોબેરી હે. આપણે એક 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 ભરવાનું ચાલુ કરીશું. જો પાસે આવી પેલી સ્ટ્રીકો, નોનવેજ સ્ટ્રીકો. આ બંને નોનવેજ સ્ટ્રીકો જ છે, બરાબર. પહેલાં આને મૂકી દઈએ, બતાવું જો પાંચ ફ્લેવરો.
પાંચ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. આના બધી છ ફ્લેવરો. ચલો, આપણે બીજું જોઈ લઈએ ને. Slim Jim. આની અંદર શું આવે? એ નીચેથી ઓપન થઈ ગયો હતો. જો, એની અંદર આવી શરીરનું હોઠા જેવું જ છે ભૈયા, ચાબવાનું જ છે. જો ભાઈ, બીફ સ્ટીક આવી, beef and cheese, cheese and beef. આની અંદર બે હશે, ચીઝ હશે ને બીફ હશે. એ આજે વજનના કારણે ખોખું તૂટી ગયું ભાઈ. આ શરીર હોઠા ભૂઈ પડે એવું બતાવી દઈએ. જો, ચીઝ આવી અને બાજુ શરીરનો હોઠો. આ બીફ, આ બીફની સ્ટીક, આ બે અંગાત ચાબાની. એમને મજા આવતી છે, આપણને ખબર નહીં ભાઈઓ. 2 વાગવા વાગી ગયા, 2:45 થવા આવી ગયા. આપણે ખાવાનો ટાઈમ પણ થઈ ગયો, તો આપણે ખાવા પણ જઈશું થોડી વારમાં. બહારનું વાતાવરણ ભાઈ રોજ રોજ જો સ્કૂલ બસો જો ખાલી, સ્કૂલ બસ. ટાઈમ જ છે, બધી ઢગલા બંધ સ્કૂલ બસો જોઈએ બધી જગ્યાએ ફરતા. વાતાવરણ છે યાર, કંટાળા હોય એવું ભાઈ વાતાવરણ છે. ભાઈ, આપણે પેલું હવારમાં આવ્યું હતું, જો ખોરો અહીંયા ફિટ કર્યો હે, બીએના જોડે જ આપણે તો લગાવી દીધો. લાઇટો જગા મગા કરી દીધું હોય ગોરો છે ભાઈ, એવો આવ્યો જ છે, આપણે કરી નહીં. જો આ લાઇટો થઈ, એક અહીંયા લાઇટ છે, જો લાઇટ ઓટોમેટિક ચાલુ બંધ ચાલુ બંધ હોય. જો છ અહીંયા, અહીંયા, અહીંયા સાઈડમાં પણ લાઇટો છે. એ અરે જો, અહીંયા બે નીકળી છે લાઇટો, અંદર પડી છે. આ જે હોલ દેખાય ને, એ હોલની અંદર લાઇટ જ હતી, અંદર પડી જઈ છે. ભાઈ, ટ્રાફિક થઈ ગયું લાગે. આ પેલી મૂકીને છો ને આવી જાય ગાડી હોય. My friend, park, no park here, no park here. ગાડી no park here. Yeah, I take the cable. Okay, I take the cable.
ભાઈ, પેલા ડોહાન ગાડી બગડી હે કે કંઈક બેટરી લોચો હશે ભાઈ, બહુ જ ગાડી જૂની હે, 2000ની સાલની આસપાસનું મોડલ હ. તો કે જમ્પ જુઓ, જમ્પ એટલે આપણે પેલો વાયર અડાડવાનો આવે ને, એ આપણે રાખીએ જ છીએ અહીંયા, કારણ કે કોઈને જરૂર પડે ને તો. હા, જો આ જમ્પર રાખ્યું કે જમ્પ મારવા થાય ને જો તો હું કે કોઈને બચારાને ઇમરજન્સી હોય તો એને ગાડી આપણે બેટરી નહીં આપતા, પણ એ બીજી કોઈની ગાડી આવે તો એ જમ્પ મારી આપો એને, તો આપણે જમ્પીને આપી દઈએ. Maybe have my battery have.
I'm gonna give you a bit on a new truck.
Battery have maybe back side.
Is that gonna reach your truck? Can I
Your no working the
get you to move?
No battery down.
No, oh, my wife's right here. Can I get you to move over one? Thank you, bud.
Battery no working?
Oh, it just all of a sudden died. No, no power, no nothing.
Oh, dry. Maybe okay, you coming, your wife?
Yeah, my wife's gonna pull over here.
Okay, you have a on a battery.
Yeah, I'll bring it right in when I'm done.
Yeah, okay. Too much old model.
This is 250,000 on it.
Oh, 2000 something model?
250.
Oh, 250, yes. Yes, coming. Hi, how are you, buddy?
Pretty good. How are you?
Good, good. Yo. Jack મારશે. એ ચાલુ થઈ નહીં લાગતી. આપણે મદદ કરીએ. પેલો કસ્ટમર આવ્યા બાજુના કે આપણે જઈએ બેટરી લઈને. Start.
Got it, bud.
Okay.
Get the way I got it.
Okay. I have already battery back side.
It's time for us to get some.
Oh,
Yeah, but no reason, no car, it's okay. Thank you, my friend. You welcome. જો ભાઈ, કાકો ચલો ખુશ ખુશ થઈ ગયો. ખાલી કેબલ આલ્યો તો એ છાતી ઉપર પીઠ પીઠાવા માંડ્યો, થબાવા માંડ્યો કે ગુડ જોબ, તે સારું કર્યું, thanks. કે આવું અમુક ભાગ્યે જ જોવા મળે, પૈસા લઈએ બધા જગ્યાએ, પણ આપણે જોડે રાખીએ છીએ બધું અને આ કસ્ટમર માટે આપણે કોઈ એવું રાખતા જ નહીં. સાહેબ, કસ્ટમર તો આપણું ભગવાન કહેવાય. કસ્ટમર માટે બધું જ કરવું પડે આપણે. કરવું પડે એટલે કે આપણે જે સર્વિસ આપવી પડે ને, એ સર્વિસ તો આપવી જ પડે. તો આપણા જોડે દોડીને આવે. બીજી વખત આપણે કોઈ પણ આપણી જરૂર, આપણે કોઈ જરૂર પડે ભાઈ, આપણને હેલ્પ મદદની જરૂર હોય, ગમે તે જરૂર પડે, તો આપણને કોઈ દિવસ પ્રોબ્લેમ ના આવે કોઈ પણ નહીં. તો ગમે તે હોય ભાઈ, આપણે મદદ તો અવશ્ય કરવી પડે. મદદ આપણા ફરજ આવે કે આપણે બનતું હોય એટલો ટ્રાય કરીએ. એવું નહીં કે રસ્તામાં ઊભી હોય નહીં આપણે કોઈ મદદ કરવા જઈએ. ને આપણા ઓગણા આવી તો આપણે સપોર્ટ કરવું જવાબદારી છે. પણ ભાઈ, અહીંયા બધા લોકોનો એવું હોય કે મોટાભાગે બધા બબે બબે ગાડીઓ રાખતા હોય છે. એક એક ઘરમાં બબે ત્રણ ગાડી તો હોય જ છે. તો શું ફોન કરીને નજીકમાં હોય તો બોલાવી લેતા હોય, પણ જો કોઈ દૂરથી આવ્યો હોય આપણા જોડે, આપણા ત્યાં, તો એની જોડે અવેલેબલ કોઈ હોય ને તો બહારથી બોલાવે ગેરેજમાંથી, તો 2 કલાકે તો ગેરેજમાંથી આવે. તો પૈસા કેટલા લઈ જાય ખબર હે? 100 100 ડોલર, 50 50 ડોલર ભાઈ, ખાલી એક જમ્પ મારવાના જ. તમે વિચારો કે સ્પેશિયલી રહે અહીંથી નજીકમાંથી આવવાનું હોય ને તો એનો 200 200 જેવું જે પ્રમાણે ધારો કે આવવાનું હોય ને ડિસ્ટન્સ, એ પ્રમાણે ચાર્જ કરે રહે. $50, $100 ડિમાન્ડ છે ભાઈ ગેરેજની. અને ભાઈ, ગાડી લેવી હોય એ સસ્તી પડે છે, પણ એનું મેન્ટેનન્સ બહુ મોંઘું હોય ભાઈ, ખર્ચો બહુ માર નાખો છે. પેટ્રોલ સસ્તું હોય પણ ખર્ચામાં લોકો તૂટી જાય. તો ભાઈ, હવે હસ્યા ભાઈ. સાહેબ, વાગવા વાગી ગયા 7, 7 વાગવા આવી ગયા છે. હવે આપણે ભાઈ બિઝી બરાબરનું હતું 4થી 5, 6 વાગ્યા સુધીનું, તો એના પછીનો બ્લોગ તો ના બનાવાય. ચાલુ આપણે કસ્ટમર હોય એટલે મોબાઈલ એટલું બધું ના કરાય. પણ તાલ થોડું સાયલેન્ટ શાંત પડ્યું, 7 વાગે આવી અને અંધારો પણ થોડું થોડું થવા આવ્યું છે. પણ આપણે આ ગાડી કોકની પડી જઈ છે કડી. હા, આ ગાડી માટે આપણે કમ્પ્લેન કરીએ એની ગાડીની શિયાની છે ભાઈ. ઠંડી હે ભાઈ, પવન બાર જોરદાર હે, વાતાવરણ જુઓ તમે, 7 વાગ્યાનું ઠંડુ હે ભાઈ, મસ્ત એવું.
Comida, comida.
Cuánto comida? Cuánto money?
21.
21?
21.
No bueno.
No bueno.
Mucho money.
Ojo, 11.
11?
$11. Es que lleva, come mucho.
Cerveza, bueno, mucho, ya? Mucha buena.
Español muy bueno.
Ya, mi?
Sí.
Poquito.
Ah, sí.
24, 12.
Sí, señor.
32?
Sí.
Todo?
Todo.
Sí, amigo. Ah, mucho dinero.
Sí. Hoy cobré.
Ya, mucho dinero.
No es mucho.
No mucho?
No mucho.
Oh, mucho, mucho. Mucho money, big money, mucho money.
Haciendo video para TikTok.
Yeah.
Yeah.
TikTok, YouTube, Instagram.
Me vas a volver famoso.
Bar famoso?
Sí, con tu video.
¿Cuánto?
<laughs>
Millones de seguidores.
Todo pensamiento es cuánto.
Yeah.
¿Cuánto?
<laughs> ¿Cuánto?
Dinero, mucho.
68.
68.
Gracias, amigo.
Cuídate.
Ok, buenas noches.
Buenas noches.
Buenas noches.
ભાઈ, વાતના વાગી ગયા છે 10, 10:15 થઈ ગયા. તો આપણે પેલા મશીનમાં મિલ્ક ભરવાનું તો ભરી દીધું, આપેના આપને બધું કમ્પ્લીટ કરી દીધું. હવે આપણે જઈએ કુલરમાં. હા, ઠંડુ એમ જેવો ભાઈ. તો ભાઈ, આપણે કુલરમાં આવી ગયા. હવે મિલ્ક મૂકી દઈએ, કારણ કે હાફ એન હાફ બનાવ્યું તો હાફ એન હાફ થોડું વધારે હતું, તો થોડું વધારે આપણે મૂકી દઈએ અંદર. જો આપણે મિલ્ક બિલ્ક હાલ મસ્ત ગોઠવી દીધું હો. બે લાઈન મેં પાણી પણ ગોઠવી ગયું, એટલે પાણી ભરવાનું નહીં. આપણે આ કુલર કાલે એક મસ્ત કમ્પ્લીટ કરવાનું છે. તો જોઈએ, કાલ સવાર નહીં, બપોર પછી ચાલુ કરીએ બધું મસ્ત કરવાનું, કારણ કે સ્ટોક વધારે પડેલો હોય. જો કોકનો પણ સ્ટોક પડે તો કોકનો પણ સ્ટોક છે, તો કોકનો બધું મસ્ત બધું ફિલઅપ કરી દઈએ પાછું, કારણ કે ફ્રાઈડે હતો એટલે ઘણું બધું ગયું છે, કારણ કે બીજી ભાઈ હોજી હતું. તો ભાઈ, આજના દિવસમાં એન્ડ કરીશું બ્લોગનો, કારણ કે હવે ક્લોઝિંગનો ટાઈમ થવાનો થોડી વારમાં. તો બધું લોટરી બધું કમ્પ્લીટ કરી દઈએ, બધું ફટાફટ કેલ્ક્યુલેટ કરી દઈએ અને આગુ પાછું જે હોય કરવાનું હોય બહાર, કારણ કે શું મોપ ને ક્લિનિંગ બધું એવરી ડે કરવાનું જોઈએ ભાઈ. એ તો હાલ પતી જ ગયું, હાલ પતાવીને જ મેં મિલ્કનું બધું ભર્યું. તો ભાઈ, આજના દિવસમાં બ્લોગમાં આટલું જ રાખીશું, એન્ડ કરીશું. તો ભાઈ, મારા વિડીયો તમને ગમતા હોય તો મારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા નહીં. આજના દિવસ માટે જોતા રહો બ્લોગ હશે. જય માતાજી, જય મા ઉમિયા.